વિસનગર શહેરના પટની દરવાજા બહાર આવેલા 305 સર્વે પ્લોટમાં નગરપાલિકાના સફાઈ કામદારોને ભારત વિકાસ પરિષદ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીથી રાહત મળી રહે તે હેતુથી ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેના સૌજન્ય દાતા પટેલ ભરતભાઈ બી ચોકસી અને તેમના સુપુત્ર હિરેનભાઈ પટેલ બિલ્ડર છે. જે આજના કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, ભારત વિકાસ પરિષદના પ્રમુખ doctor Jayeshbhai Shukla, project chairman doctor Nikhilbhai Thakkar, co project chairman Prakash Soni, મહિલા સંયોજિકા હેમાબેન સોની, સહસંયોજિકા રશ્મિબેન ગુપ્તા, પૂજાબેન શુક્લ, મીડિયા કન્વીનર નિલેશ પટેલ, પાલિકા સભ્યો આરડી પટેલ, જગદીશભાઈ પટેલ અને પીનાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. તો વિસનગર નગરપાલિકાના 125 જેટલા સફાઈ કામદારો સમગ્ર શહેરમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં સફાઈ કરતા હોય ત્યારે તડકાથી રક્ષણ મળી રહે તે માટે શહેરની સેવાભાવી સંસ્થા એવી ભારત વિકાસ પરિષદ દ્વારા દરેક સફાઈ કામદારને માથું ઢાંકવા માટે ટોપી આપવામાં આવી હતી. તો આ બાબતે પ્રોજેક્ટ ચેરમેન નિખિલભાઈ ઠક્કર દ્વારા માહિતી આપવામાં આવી હતી અને ભારત વિકાસ પરિષદ દ્વારા આવી સારી સેવા પ્રદાન કરવા બદલ પ્રમુખ ઉત્તમભાઈ પટેલે પોતાના પ્રતિભાવો આપ્યા હતા. તો આજના કાર્યક્રમની માહિતી ભારત વિકાસ પરિષદના પ્રમુખ જયેશભાઈ શુક્લે આપી હતી અને અંતે આજના કાર્યક્રમની આભાર વિધિ મહિલા સંયોજિકા હેમા સોનીએ કરી હતી.
આપણે આયોજન કરી રહ્યા છીએ એ નજીકના સમયમાં તમને કહી દઈશું. તમે જો બીમાર હોય, કોઈ પણ બીમારી હોય તો એની ફાઇલ લઈને આવવાનું, કંઈ ના હોય તો એમને પણ આવવાનું. તો એનાથી તમને ખબર પડે, લેબોરેટરીના ટેસ્ટ પણ થશે તમારા, તમારું બીપી રહે છે કે નથી રહેતું, આંખનો મોતિયો હશે તો પણ ખ્યાલ આવી જશે. બીજી કોઈ તકલીફ હોય, મોટી બીમારી, તો શું છે કે આ તપાસમાં સામાન્ય ખબર પડી જાય તો તરત જ આપણે કીડી કહેતા કટક થઈ જાય, એવું ના થાય એના માટે આપણે આ રીતે કામ કરી રહ્યા છીએ. એટલે તમારી જનસુખાકારી અમારા માટે પણ સારી છે અને તમારા ફેમિલી માટે પણ સારી છે. એટલે આપણે આ કાર્ય તમારા માટે અવારનવાર કરતા રહીશું. અને ફરીથી વિનંતી કે અમે સરપ્રાઇઝિંગલી ચેકિંગ કરીશું. તમે ટોપી પહેરેલી હશે, રેગ્યુલર એક વર્ષ પહેરશો તો અમે ઇનામ પણ આપવાના છીએ. અમારા ચંદન પાર્કમાં ઘણી બહેનો આવે છે, પેલા હંસાબેનને મળ્યા, ચંદાબેનને.
આજે એક નાનકડો સારો પ્રયાસ જે કરવામાં આવ્યો એ જેમ તમે લોકો ગામને કચરામાંથી દૂર રાખો છો, તમે પોતે કચરામાં જઈ અને કચરો સાફ કરી તમારા આરોગ્યનું ધ્યાન રાખ્યા વગર ગામનું આરોગ્ય પહેલું ધ્યાન રાખો છો, એ લોકોની ખાસ તકેદારી રહે, ગરમીમાં એ લોકોનું માથું તપે નહીં, એના માટે ભારત વિકાસ પરિષદ દ્વારા આજે તમને તમારા માટે ખૂબ ચિંતાનો વિષય કરી અને આ એક ટોપીનું વિતરણ કરવા માટે એક નાનકડો પ્રયાસ કરી આગામી સમયમાં આ જ સંસ્થા દ્વારા જેમ તમારું આજે આ તમારું માથું તપે નહીં એના માટે આજે જે વિચાર્યું એનાથી ઉપર જઈ આ જ સંસ્થા તમારા સ્વાસ્થ્યની ખાસ ચિંતા કરતી હોય આગામી સમયમાં તમારો બોડી ચેકઅપ કેમ્પ કરવા માટે સંસ્થાના પ્રમુખશ્રી અને બાકીના સભ્યોએ ખૂબ ઉત્સુકતા બતાવી છે. આગળનો કાર્યક્રમ તમને સમય, જગ્યા આ બધું આપણે કેવડાવીશું. ફરીથી એક વખત તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલી ગરમીમાં તમે બધા ગામની જે સેવા કરી રહ્યા છો એના માટે ખૂબ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને આવનાર સમયમાં ખૂબ હજુ સારી સેવા આપો આપ એવી અપેક્ષા છે. ભારત માતા કી.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.